મોહ મરવું એ જ મુક્તિ છે, શરીર મરવુંથી જ મુક્તિ થાય એમ નથી. આપણે જીવનથી મુક્તિ નથી જોઈતું, આપણે મુક્ત જીવન જોઈએ છે, બંધન વગરનું જીવન. એમ પણ મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. નાના બાળકને પૂછો ને, તને સ્કૂલમાં કયો ટાઈમ ગમે? પીટીનો પીરિયડ ગમે, ડ્રોઈંગનો પીરિયડ ગમે, એકના છૂટવાનો બેલ વાગે ને એ જ ગમે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે, એને બંધન નથી ગમતું. તમને કોઈ બધી જ વસ્તુ આપી દે, તમારી ગમતી બ્રાન્ડની મોંઘામાં મોંઘી, પણ એ ઓરડામાં બંધ રાખે કે તારે આની બહાર નહીં નીકળવાનું, તો એક વસ્તુ સુખ આપે? બંધન માણસને નથી ગમતું. કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગો સે માફી માંગી, કુછ લોગો કો માફ કિયા. બંધનથી આ જ પ્રકાર છે. જેનો અપરાધ કર્યો એની ક્ષમા માંગી લો અને જેણે આપણી જોડે બગાડ્યો એને માફ કરી દો. નારદજી અહીંયા યાદવો ઉચ્છંખલ થયા. યુવાની આવી, સત્તા આવી, ધન આવ્યું, વૈભવ આવ્યું, એટલે યુવાનોને એમ થઈ ગયું કે બસ અમને હવે કોઈ કહેનારું નથી. સામે ઋષિનો યજ્ઞ ચાલતો હતો અને યજ્ઞ ચાલતો હતો એટલે એમ થયું કે લાવ આ ઋષિઓની પરીક્ષા કરીએ. અને પરીક્ષા કરવા માટે શાંબ નામના યાદવને ગર્ભવતી સ્ત્રીનો વેશ પહેરાવ્યો અને ગર્ભવતી સ્ત્રીનો વેશ ધરાવી એને લઈ ગયા ઋષિ પાસે. અને ઋષિને પૂછ્યું કે મહારાજ, આને બાળક થવાનું છે તો બતાવો ને, આને દીકરો થશે કે દીકરી થશે? અને ઋષિને આવ્યો ક્રોધ. જ્યાં પ્રણામ કરવા જોઈએ ત્યાં પરીક્ષા કરે છે, જ્યાં શ્રદ્ધા રાખવી જોઈએ ત્યાં શંકા કરે છે. શ્રાપ આપ્યો અને કહ્યું, ન દીકરો ન દીકરી, આના પેટમાંથી મૂષળ નીકળશે અને એનાથી સમસ્ત યાદવ કુળનો સંહાર થશે. આવો શ્રાપ લાગ્યો. અને શ્રાપ લાગ્યો એટલે ગભરાયા આ બધા યુવાન યાદવો. વસ્ત્ર કાઢ્યા અને જોયું તો મૂષળ નીકળ્યો. ઉગ્રસેન પાસે ગયા કે આ મૂષળનું કરીએ શું? કહ્યું આને ઘસીને આનો ભૂક્કો દરિયામાં નાખી દો. ઘસીને ભૂક્કો નાખ્યો, થોડો ટુકડો બચ્યો એ પણ નાખ્યો. એક માછલી ગળી ગઈ. માછલી જરા નામના પારધી પાસે આવી, એને કાપી તો એમાંથી આ ટુકડો નીકળ્યો, એમાંથી એણે બાણ બનાવ્યો. અહીંયા નારદજી આવ્યા છે વસુદેવજી પાસે, ભાગવત ધર્મનું નિરૂપણ કર્યું છે. અને ભાગવત ધર્મનું નિરૂપણ કરતા સુંદર નિમિ રાજાના યજ્ઞમાં નવ યોગેશ્વરની કથા કહી. કવિ હરિ અંતરિક્ષ પ્રબુદ્ધ પીપલાયન આવિર્હોત્ર દ્રુમિલ ચમસ્કર ભાજન, આ નવ યોગેશ્વર છે. નિમિ રાજાને ત્યાં યજ્ઞ ચાલી રહ્યો છે અને એમાં આ નવ યોગેશ્વરો પ્રવેશ કરે છે. અને જોતાની સાથે નિમિ રાજા ખૂબ પ્રસન્ન થઈ ગયા અને વંદન કરીને બોલ્યા, આ માનવ દેહ દુર્લભ છે અને એમાં પણ મહાપુરુષનું સાનિધ્ય મળવું એ તો અતિ દુર્લભ છે. આ દેહ વારે ઘડીએ મળવાનો નથી. શું આ જન્મના કર્મો પરથી આપણને લાગે છે કે આવતા જન્મમાં પણ માણસ ભગવાન બનાવશે?
કોઈ વસ્તુ વાપરવા આપીને એનો દુરુપયોગ કરો તો પાછી કોઈ વસ્તુ આપે ન મળે. એમ જ આ માનવ દેહ ફરી મળવો એ દુર્લભ છે. સહજમાં માનતા નહીં, પણ એમાં પણ કોઈ મહાપુરુષનો સંગ મળી જાય. નારદજીના શબ્દોમાં કહું તો મહત સંગસ્તુ દુર્લભો અગમ્ય અમોઘશ્ચ, એ અમોઘ છે. મહાપ્રભુજી તો સમજાવે, આ નવ દેહ રૂપી નૌકા ગુરુ રૂપી કર્ણધારના હાથમાં આપી દેવી જોઈએ. સુંદર ઉપદેશ આપ્યા છે નવે યોગેશ્વરને. કવિ નામના યોગેશ્વરે સુંદર ઉપદેશ આપતા નિમિરાજાને કહ્યું, મન વાણી કર્મથી જે કાંઈ પણ કરો એ પ્રભુને સમર્પિત કરો. જે કાંઈ પણ કરીએ એ સમર્પણ. મહાપ્રભુજી પણ એ જ આજ્ઞા કરે છે ને, સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. બધું પ્રભુને ધરીને સુખી થઈ જાય. આ મારું છે, મારું છે, મારું છે પકડી રાખીશ તો આ જ સુખના સાધનો દુઃખના કારણ બની જશે. આગળ હરિનામના યોગેશ્વરે ત્રણ પ્રકારના ભક્તોની વાત કરી, ઉત્તમ, મધ્યમ, પ્રાકૃત. જે ભગવાનમાં જ ભગવાનને જુએ એ સાધારણ છે, જે ભગવાન અને ભગવદીઓમાં ભગવાનને જુએ એ મધ્યમ છે, પણ જે સર્વમાં ભગવાનના દર્શન કરે ઉત્તમ ભક્ત છે. ચમસ નામના યોગેશ્વરે ભક્તિહીન મનુષ્યની અધોગતિ થાય છે એમ કહ્યું. એમ કહેતા આગળ નિમિરાજાની પરમ ગતિ પ્રાપ્ત થયા નવ યોગેશ્વરના સંગથી. આગળ દત્તાત્રેય ભગવાનની કથા આવી. પ્રભુ સુધામ પધારવાની તૈયારી કરી રહ્યા છે. પ્રભાસ ક્ષેત્રમાં પરમાત્મા પધાર્યા છે. ઉદ્ધવજી સાથે ભગવાનનો સંવાદ થાય છે અને દત્તાત્રેય ભગવાનના 24 ગુરુની કથા કહી. જ્યાં જ્યાં ગુણ દેખાયા એને ગુરુ બનાવ્યા. જો ઘણીવાર આપણે એમ કહેતા હોય કે મેં આને ગુરુ કર્યા, અરે એ તો ગુરુ હતા, તું શિષ્ય બનીને આવ્યો છે. આપણે કોઈને ગુરુ નથી બનાવતા, આપણે તો શિષ્ય બનીએ છીએ. અને કોઈનામાં આ ગુણ છે કે નહીં એ પછીની વાત, પણ એના સંગથી તમારી અંદર ગુણ પ્રગટી જાય ને તો એ ગુરુ જ છે. આદર્શતાની શોધમાં જશો તો એકલા રહી જશો. તમે કોઈ એવું ઝાડ ગોતો જેમાં કેળું ઉગે, પપૈયું ઉગે, સફરજન ઉગે, ચીકુ ઉગે, એવું ઝાડ ન મળે. પણ એક થેલીમાં બજારમાંથી બધું ભેગું કરી શકાય એક થેલીમાં. એમ બધા ગુણો એકમાં મળવા કદાચ અઘરા થાય તો બુદ્ધિને એવી થેલી બનાવો કે જ્યાં જ્યાંથી ગુણ મળતા જાય ને ભેગા કરતા જાઓ, તોય તમે આનંદને પ્રાપ્ત કરી શકશો. ઉત્તમતાની કલ્પના આપણને નોર્મલ નથી રહેવા દેતી. જો માનવમાં પણ આપણે જોઈએ ને, પિતા તો આવા હોવા જોઈએ ને, દીકરો તો આવો હોવો જોઈએ ને, પતિ તો આવો હોવો જોઈએ ને, પત્ની તો આવા હોવો જોઈએ, અને આવી આદર્શતાનો વિચાર અને અપેક્ષા મળેલા સ્વજનોનો આનંદ લેવા દેતી નથી. જો આદર્શ લોકો તો પુસ્તકોમાં મળે, આપણે બધા તો શ્રેષ્ઠ બનવાના પ્રયાસમાં છે, આપણે તો પ્રોસેસમાં હોઈએ છીએ, ત્યાં સફળતા સુધી પહોંચ્યા નથી હોતા. એટલે પ્રોસેસમાં પણ વ્યક્તિ પ્રયાસ કરતો હોય છે. શ્રેષ્ઠ એક છોકરાને પિતા વિશે નિબંધ આપ્યો અને પુસ્તકમાં એણે પિતાનો નિબંધ વાંચ્યો, એને એમ થયું મારા ઘરે રહે છે કોણ છે?
કારણ કે એ તો જુદા જ લાગે છે, પુસ્તકમાં તો કંઈ જુદું લખ્યું પપ્પા વિશે. તો પુસ્તકમાં લખેલા પપ્પા ગોતવા જાઓ તો એ ઘરે ન મળે. આદર્શ અને આઈડિયલતા એક શિખર હોય છે કે આવું બધાએ થવાનું છે. આપણે થઈ નથી જતા હોતા, એના બનવાના પ્રયાસમાં હોઈએ છીએ, એના પ્રોસેસમાં હોઈએ છીએ. અને એટલા માટે એટલો બધો આગ્રહ ઉત્તમતાનો ન રાખશો કે મળેલા સ્વજનોનો આનંદ ન પામી શકો અને એના પ્રત્યે અસંતોષ જ તમને સદા રહે. કારણ કે એક કાલ્પનિક અવસ્થાને એક માન્યતાપૂર્વકની કે શ્રેષ્ઠ અવસ્થાનો વિચાર, માણસ તો આવો જ છે. વ્યક્તિઓને એના લિમિટેશન સાથે સ્વીકારતા શીખો. આ એની મર્યાદા છે, આ આની કક્ષા જ આટલી છે અને માણસની એટલી જ હોય છે. હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, દડ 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 દડી પડે ભાઈ માણસ છે. માણસ આવો જ હોય, આ રીતે જ રહેતો હોય ને આવા જ એના વિચાર હોય ને આવી જ એની લાગણીઓ હોય. પણ મનુષ્ય કોઈ કાલ્પનિક અવસ્થાનો વિચાર કરી મળેલા સ્વજનોને માણી શક્યો નથી. અહીંયા 24 ગુરુ કર્યા, જ્યાં જ્યાં ગુણ દેખાય એને ગુરુ બનાવી લીધા. ગુણગ્રાહી થવું. પૃથ્વીને ગુરુ બનાવ્યા, એની પાસેથી ક્ષમાશીલતા, ધૈર્ય શીખ્યા. જીવનમાં ક્ષમા કરતા શીખજો તો સુખી રહેશો. અને માફી પણ ડિપેન્ડન્ટ આપણા ગુણોને પરાધીન નહીં બનાવવા. ક્ષમા એ ગુણ છે. પેલો સોરી કહી દે ને તો હમણાં માફ કરી દો, પણ પેલાના સોરીની કેમ રાહ જોવાની? પેલો 5 વર્ષ સુધી સોરી ન કે તો આપણે બળ્યા જ કરવાનું. જ્યાં સુધી સોરી ન કે હેરાન કોણ થાય, જેનું અપમાન થયું એ. આપણે તો ક્ષમાશીલતા એ આપણી પ્રવૃત્તિ ન હોવી જોઈએ, વૃત્તિ બની જવી જોઈએ. જેમ સુગંધ એ સ્વભાવ છે, એ સ્વરૂપ છે ગુલાબનું. એ કાપનારો ડાળી આવે એને પણ એટલી સુગંધ આવે, અને પાણી પાનારો આવે એને પણ એટલી જ સુગંધ આવે. એમ ગુણો એ પ્રયાસ ન હોવા જોઈએ, સ્વભાવ હોવા જોઈએ. અને જ્યારે સ્વભાવ થઈ જાય ને તો જેટલા મિત્ર જોડે વપરાશે ને એટલા શત્રુ જોડે પણ વપરાશે. કોઈ પરફ્યુમ લગાડીને તમે નીકળો અને એમ થાય કે મિત્ર મળે ને એમ થાય કે આને સુગંધ આવે સારું, એટલે પૂછે મને કે ક્યાંથી પરફ્યુમ લાવ્યો. અને એ જ આગળ ગયા અને સૌથી મોટો દુશ્મન આવ્યો અને તમને એમ થાય આ સુગંધ આને ના આવે તો સારું, પણ એ મિત્રને આવી એ શત્રુને આવવાની જ છે, એનો સ્વભાવ છે. એમ જ ગુણો સ્વભાવ બનવા જોઈએ, પ્રયાસ નહીં, પ્રયત્ન નહીં. કારણ કે જે પ્રવૃત્તિ બનાવશો તો થાકી જશો, વૃત્તિ બનશે ને તો જ કાયમ માટે ટકશે. તમારી સેવા, તમારી ભક્તિ, આ બધી પ્રવૃત્તિ નથી વૈષ્ણવની, વૃત્તિ છે. અને વૃત્તિ છે એટલે જેટલું કરે એટલો આનંદ વધે છે. અને પ્રવૃત્તિ હોય તો તમે થાકી જાઓ, બસ થઈ ગયું હવે આપણાથી નહીં થાય, આ પ્રવૃત્તિ. પણ વૃત્તિ બની જાય તો જેટલું કરતો જાય એટલો એને આનંદ આવતો જાય. તો આમ પૃથ્વી પાસેથી ક્ષમાશીલતા શીખ્યા, ધૈર્ય શીખ્યા. ધૈર્ય બહુ મોટી વસ્તુ છે.
ઘણી બધી ચર્ચા કરી છે. આગળ વાયુ પાસેથી વહેતા રહેતા શીખ્યા, જલ પાસેથી સ્વચ્છતા અને વહેતા રહેવું એ શીખ્યા, આકાશ પાસેથી વિશાળતા, વ્યાપકતા શીખ્યા કે આકાશ કેટલું વિશાળ છે. આકાશ સામે જોઈએ ને પ્રભુની વિરાટતાનું ભાન થાય તો આપણી અલ્પતાનું જ્ઞાન આપમેળે થઈ જાય. આ જળ પાસેથી શીખ્યું વહેતા રહેવું, વહેતા રહેવું, વહેતા રહેવું, અને વહેતું રહે તો જ સ્વચ્છ રહે ને બંધાઈ જાય તો ગંધાઈ જાય, રૂંધાઈ જાય. એમ માણસના વિચારો પણ વહેતા રહેવા જોઈએ. જે દિવસે તમને હવે કાંઈ નવું કરવા જેવું નથી, જે છે બરાબર છે, ત્યારે સમજી લેજો તમે ઘરડા થઈ ગયા છે. વહેતા રહે. માણસના વિચાર બદલાવાની તૈયારી જેની અંદર હોય ને એ જ ઉત્તમ વ્યક્તિ છે. કારણ કે ઘણીવાર જેમ જેમ ઉંમર જતી જાય ને એમ પરિવર્તનની સંભાવનાઓ માણસમાંથી ખતમ થતી જતી હોય છે. નવું સ્વીકારી જ ના શકે, એટલે કોઈ નવી વસ્તુ ના સ્વીકાર. અમારા જમાનામાં તો હવે ગયો એ જમાનો, હવે નથી એ જમાનો, હવે તો બદલાઈ ગયો, સમય બદલાયા, સંજોગો બદલાયા, વ્યવહાર બદલાયા. નવા સમય સાથે તમારા પૌત્રા સાથે તમે વાત કરી શકો એ વાતો પણ તમને આવડવી જોઈએ, નહીં તો ઘરમાં એકલા પડી જશો. અમારામાં તો આમ નહોતું, નવે ઘણાને એવું લાગે નવું જેટલું થાય બધું ખરાબ જ, જૂનું જ સારું. અને ઘણાને એવું હોય જૂનું બધું ખરાબ જ, નવું જ સારું. ના, બંનેનો સુભગ મિલન થાય તો જ આગળ વધી શકાય. વહેતા રહો, આગળ વધતા રહો. અગ્નિ પાસેથી ઉર્ધ્વ ગમનતા શીખ્યા, અગ્નિને ગુરુ બનાવે. લાકડીમાં અગ્નિ લગાડો, લાકડીને ઊંધી કરો ને તો અગ્નિ તો ઉપર જ જાય, એ નીચે ના જાય, ભલે લાકડી નીચે કરી હોય. સંજોગો ભલે નબળા થાય, વિચાર ક્યારે નબળા નહીં કરવા, એ તો ઊંચા જ રાખવા. નિશાન ચૂક માફ, ન તાક નીચું નિશાન. નિશાન ન લાગે તો વાંધો નહીં, પણ નબળા નિશાનો ન લગાડો. સંજોગો તો નબળા સારા ચાલતા જ રહેશે, પણ સારા અને ઊંચા વિચારો રાખશો ને તો નબળો સમય ક્યાં જતો રહેશે ખબર નહીં પડે. પણ જો વિચારે નબળા થઈ ગયા ને તો એક એક ઘડી કાઢવી બહુ અઘરી થઈ જશે. એટલે નબળા સમયમાં સારા વિચારો જ બળ હોય છે, તાકાત હોય છે. કારણ કે ઉત્તમ વિચારને પકડી રાખે માણસ તો ક્યાંય નબળો સમય પસાર થઈ જાય ખબર ન પડે. આગળ ચંદ્રને ગુરુ બનાવ્યા, સૂર્યને ગુરુ બનાવ્યા. સૂર્ય દરિયા પાસેથી લે છે જલ, પોતે નથી રાખતો, પાછો વાદળ રૂપે પાછું આપી દે છે. એમ સમાજમાં આપણે કમાઈએ આ સંસાર પાસે, પણ આવા ભવનો બનાવી પાછું સમાજના કલ્યાણમાં અર્પી દેવું જોઈએ. આપણા થકી જે કાંઈ પણ ઉત્તમ થઈ શકે. અહીંયાથી લઈ જવાનો કોઈ ઉપાય નથી, પણ દુનિયામાં કંઈક સારું મૂકી જવાના ઘણા રસ્તાઓ છે કે જે જોઈને લોકો આપણને યાદ કર્યા કરે. અને આ તો અમરત્વ છે ને. આપણે કહીએ ભાગવત સાંભળીને અમર થઈ, અમર એટલે એક શરીરમાં રહેવું એ જ અમરત્વ ના, કોઈની પ્રેરણામાં રહેવું એ પણ અમરત્વ છે, કોઈની વિચારધારામાં રહેવું એ પણ અમરત્વ છે, કોઈના માર્ગદર્શનમાં જીવવું એ પણ અમરત્વ છે. આજે મહાપુરુષો કેટલા નેતા મહાપુરુષો થયા, પોતે હાજર નથી, પણ 500 ને 1000 વર્ષ થયા છતાંય આપણા વિચારોમાં એ જીવે છે, આપણી ભાવનાઓમાં એ જીવે છે, આપણી લાગણીઓમાં એ જીવે છે. તો એમનું આ અમરત્વ ન કહેવાય?
શરીરમાં રહેવું એ જ અમરત્વ છે? ના, કોઈની પ્રેરણામાં જીવવું કે કોઈની પ્રેરણા બની જવું એ અમરત્વ છે. આજે બધા અમર છે આ લોકો, લાખો લોકોના હૃદયમાં એ લોકો જીવી રહ્યા છે. આગળ કબૂતર કબૂતરીને ગુરુ બનાવ્યા, અજગર પાસે ગુરુ, એને ગુરુ બનાવ્યા. કાંઈ કરતો નથી છતાંય ભગવાન એનું ગુરુ કરે છે. બધાનું પૂરું કરનારો તો પરમાત્મા છે, એને કરે જ છે. વિશ્વાસ રાખો. પતંગિયાને ગુરુ બનાવ્યા, સમુદ્રને ગુરુ બનાવ્યા, હાથીને ગુરુ બનાવ્યા, પારધીને ગુરુ બનાવ્યા, હરણને ગુરુ બનાવ્યા, મત્સ્યને ગુરુ બનાવ્યા, પિંગલા વારાંગનાને ગુરુ બનાવ્યા, ટીટોડીને ગુરુ બનાવ્યા. મોઢામાં ટુકડો હતો તો બધા પક્ષીઓ પાછળ આવતા હતા, ટુકડો પડી ગયો, પાછળ આવવાનું બધાએ બંધ કરી દીધું. બેંકમાં બેલેન્સ છે તો ઘણા આગળ પાછળ ફરશે, નહીં રહે તો કેટલા સાથે છે એ જ સાચા સગા છે. તમારી જોડે રહેનારા લોકો તમારા માટે તમારી જોડે છે કે તમારા સામર્થ્ય, પદ કે પૈસાને કારણે તમારી જોડે છે, એનો વિવેક રાખો. બાળકને ગુરુ બનાવે, નાના બાળકને ગુરુ બનાવે. હવે બાળકને સંસ્કૃતમાં સ્તુતિ કરો કે અપશબ્દ બોલો, એને કોઈ ફેર પડે? એ તો હસતું જ રહે. એટલે તુલ્ય નિંદા સ્તુતિર્મૌની, એનાથી દૂર રહેવું. ભગવાનને જો બતાયા, એ જ નાના બાળકને ક્યારે તમે ટેન્શનમાં જોયો કે આ ખોટા શેર લેવાઈ ગયા? નાનું બાળક ક્યારે ટેન્શનમાં ના આવે. મોટા જેમ જેમ ઉંમર થતી જાય ને એમ પ્રસન્ન રહેવા માટે પણ પાર્ટી જોઈએ. બહુ દિવસથી આમ ટેન્શનમાં, લાવો ને એકાદ પાર્ટી કરી તો મજા આવે. એટલે મજા કરવા માટે ઇવેન્ટો કરવા પડે. અને નાનકડું બાળક કાંઈ ન કરતું હોય તો એ મજામાં જ હોય, કારણ કે એને ભૂતકાળનો કોઈ અફસોસ ન હોય અને ભવિષ્યની કોઈ ચિંતા ન હોય. એ વર્તમાનમાં જીવતો હોય છે એટલે આનંદમાં હોય છે. એમ બાળક જેવી નિર્દોષતા જો જીવંત રાખશો ને તો સદાય પ્રસન્નતા બનેલી રહેશે. નાના બાળકને આપણે જોઈએ, ઉલટાનો સમર્થ વ્યક્તિ બોલી શકે, સમજાવી શકે, પોતાના મનની વાત કરી શકે, એ ટેન્શન મુક્ત હોવા જોઈએ. અને જે બોલી નથી શકતો, કહી નથી શકતો, સમજાવી નથી શકતો, એ ટેન્શન ફ્રી છે. અને સમર્થ છે એ ચિંતામાં છે. આ તો ઊંધું કહેવાય. કેમ નિશ્ચિંત છે બાળક? કારણ કે મા ઉપર એને ભરોસો છે. એમ જેમ બાળકને મા પર ભરોસો છે, એમ જીવને ભગવાન પર ભરોસો આવી જાય ને તો પણ એ નિશ્ચિંત થઈ જાય. સંસારનો સહારો મળે ન મળે, હે પ્રભુ હું તો તારા સહારે જીવું છું. શાશ્વતનો સહારો લેશો તો સુખી રહેશો, નાશવંતના આશ્રય પર રહેશો તો હંમેશા દુખી આવશો, સદા દુઃખ રહેશે, કારણ કે નાશવંત છે. અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુ શોચંતિ પંડિતા. गीता जी का वो श्लोक, न शोक करने वाली वस्तु का तू शोक कर रहा है अर्जुन, क्योंकि ये रहने वाले ही नहीं है, नाशवंत है। तू नहीं मारेगा तो भी मरेंगे, तू ये मत सोच कि तू मार रहा है, तो मरने ही वाले हैं। તારા જેવા તો 100 બીજા અર્જુન ઊભા કરી લઉં એમ છું, પણ આ યશ મારે તને આપવો છે એટલે તને મેં પસંદ કર્યો છે. તું મારીશ ને તું નહીં મારે એવા અહંકારમાં અડતો નહીં, તું તો એક નિમિત્ત છું. સુંદર ચર્ચાઓ ગીતાજીમાં કરી છે. આગળ કુમારિકાને ગુરુ બનાવ્યા. કુમારિકાને જોવા માટે કેટલાક છોકરાવાળા આવ્યા અને એને થયું કે ભોજન કરાવવા, એટલે ઘરની અંદર ગઈ, ઓરડાની અંદર, અને અનાજ ખાંડવા લાગી. અનાજ ખાંડવા લાગી એટલે પહેલીથી બંગડીઓ, એટલે ખન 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 અવાજ આવે. એટલે પેલીની કન્યાને એમ થયું કે શું આ બંગડીનો અવાજ બહાર જશે તો આ છોકરાવાળાને એમ થશે આમના ઘરમાં અનાજે નથી. એટલે એણે બધી બંગડીઓ કાઢીને બંને હાથમાં એક એક બંગડી રાખી અને ખાંડવા લાગી, એટલે અવાજ આવતો બંધ થઈ ગયો. એકલતામાં શાંતિ. નાનપણમાં સ્કૂલમાં જ તો શીખવાડ્યું હતું, એકડે એક ને બગડે બે, ભેગા થાય એટલે બગડે. બગડવાનું છે, હવે આને સમજાવી દઉં, સુધારી દઉં, બતાવી દઉં, ઇમ્પ્રેસ કરી દઉં. આપણે કોઈને પ્રસન્ન કરવા નથી માંગતા, આપણે બધાને પ્રભાવિત કરવામાં થાકી જઈએ છીએ. પ્રસન્ન કરવા જાઓ ને તો થાક નહીં લાગે. આ પ્રભાવિત કરવાની દોડાદોડ છે ને, ઇમ્પ્રેસ કરવાની જે ચાલાકી છે ને, એનો જ થાક હોય છે. એક ચા પીવડાવીએ ને તો કેવા ઇમ્પ્રેસ થઈને ગયા, આપણે એને રાજી નથી કરવા. અને પાછા એકબીજાને લોકો ઓળખતા જ હોય છે. તમે ગમે તેટલા પ્રભાવિત કરવા જાઓ ને, એ બહાર આવીને તો કહેવાનું જ છે ને, ભલે નવા કપરકા બી કાઢ્યા, ઓળખીએ જ છે. જો આ તો ભગવાનની બહુ મોટી કૃપા છે. કઈ કૃપા છે? કે આપણે બધા એકબીજાના મનની જાણી નથી જતા. ભગવાને ઘણી વસ્તુ ઢાંકીને રાખીને સારી છે. જો બધા એકબીજાના મનની જાણી જાય તો કોઈના સંબંધ રહે? આ તો પ્રભુએ ઢાંકેલું રાખ્યું છે તો બધું સચવાય છે. મૂળ વાત એ છે, પ્રસન્ન કરવાની વૃત્તિ હોવી જોઈએ, પ્રભાવિત કરવાની નહીં. એકલતામાં આનંદ છે એમ કહ્યું. આગળ સર્પને ગુરુ બનાવ્યા. સર્પને તમે જોયો છે કેવો આમ વાંકો ચૂકો વાંકો ચૂકો ચાલતો હોય રસ્તા ઉપર. એ જ સાપ પોતાના દરમાં જતો હોય ત્યારે કેવો સીધો થઈને જાય. આમ બહાર વાંકો ચૂકો ચાલતો હોય પણ દરમાં જાય એટલે સીધો થઈને. સમજી ગયા કે સમજાવું? બહાર ગમે તેટલા વાંકા ચૂકા ચાલો, ઘરે સીધા થઈને જજો. એટલે કે સીધા એટલે સમાજે આપેલા સન્માન, પદ, પ્રતિષ્ઠા, આ બધાના મુગટ માથે રાખીને અંદર ન જતા ઘરમાં, આ બધું બહાર કાઢી અને અંદર તો સ્વજન બનીને જ પ્રવેશ કરજો. કારણ કે બહાર મળેલા સન્માનોનો ભાર રાખીને ઘરમાં જશો ને તો બહારનાય નહીં રહો ને ઘરનાય નહીં રહો. આ બધું બહાર લોકો ઘરમાં નિશાસા નાખતા, બહાર મારું આટલું માન છે ને તમે, અમે તને ઓળખીએ છીએ એટલા માટે. પેલા લોકોને કલાક ભેગા રહેવાનું છે, અમારે 24 કલાક રહેવાનું છે. મૂળ વાત એ છે, બહાર મળેલી પ્રતિષ્ઠાઓ એ ઘરના લોકોને પ્રભાવિત કરવા માટે ના વપરાય. બહાર મળેલા સન્માનો એ ઘરમાં માન લેવા માટે ના વપરાય. ઘરમાં તો સ્વજન બનીને સ્નેહ મેળવવાની વૃત્તિ રખાય, ત્યાં સન્માનની ઈચ્છા ન રખાય. જે ઘરમાં સન્માનની ઈચ્છા રાખે એને સ્નેહ ન મળે. એટલે જ્યારે પણ ઘરે જાઓ ત્યારે જગતના આપેલા આ બધા જ ભાર મૂકીને સ્વજન બનીને પ્રવેશ કરજો.
આપણી ખુશી, આપણી સફળતા એને જોવા માટે કાયમ પાસબુક જ જોવાની જરૂર નથી. સ્વજનોના ચહેરાએ ઘણીવાર જોજો કે હું સફળ છું કે નિષ્ફળ છું જીવનમાં. કારણ કે સફળતા સર્વાંગી હોય, એક જ પક્ષે ન હોય. આપણે આર્થિક રૂપે સફળ થયા તો બૌદ્ધિક રૂપે, વૈચારિક રૂપે, પારિવારિક રૂપે, સામાજિક રૂપે, આ બધા પાસાઓનું શું? એક જ પક્ષ સફળતાનો થોડી હોય છે. સર્વાંગી વિકાસ માણસનો, સર્વાંગી સફળતા હોવી જોઈએ. દરેક પક્ષે તમારી સફળ જિંદગી હોવી જોઈએ. આમ સર્પ પાસેથી શીખ્યા, કરોળિયા પાસેથી શીખ્યા, એ જાળ ફેલાવે છે, કામ થઈ જાય તો સમેટી પણ લે છે. માણસની તકલીફ શું છે? એને ફેલાવતા આવડે છે, સમેટતા નથી આવડતું. એની જ પ્રગતિ થોડા સમય પછી એનો ભાર બની જાય છે અને એ જ જાળમાં પોતે ફસાઈ જાય છે. કીટક પાસેથી શીખ્યા, કીટ ભ્રમર ન્યાય ભ્રમર બની જાય. જેનું ચિંતન કરો એના ગુણ તમારી અંદર આવી જાય. આમ 24 ગુરુની કથા આવી. પ્રભુ સ્વધામ પધારવાની તૈયારી કરી રહ્યા છે. ઉદ્ધવ ભગવાનનો સંવાદ આવ્યો, ભાગવત ધર્મનું નિરૂપણ કર્યું છે. ઉદ્ધવજીને બદ્રિક આશ્રમ મોકલ્યા છે. યદુકુળનો સંહાર થયો. જરા નામના પારધીને નિમિત્ત બનાવીને બાણ છોડ્યું, ચરણમાં સ્પર્શ થયું અને પ્રભુ પણ સ્વધામ પધાર્યા. બોલો દ્વારિકા
દેશ કી જય.
એકાદશ સ્કંદને સમાપ્ત કરીએ. 12મો સ્કંદ આશ્રય લીલા. શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જે હસ્તથી શ્રીનાથજી બાબા બોલાવે છે ને શરણમાં, આવ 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 આવ. 5 આંગળીઓ એટલે 5 આશ્રય જીવે કરવાના. કૃષ્ણાશ્રય, નામાશ્રય, ભક્તાશ્રય, ભગવાન આશ્રય અને ભાગવત આશ્રય. કલયુગમાં રાજવંશોનું વર્ણન આવ્યું, કલયુગના ધર્મોનું વર્ણન આવ્યું, કેવો સમય કલયુગમાં આવશે એનું વર્ણન આવ્યું. બહુ વિપરીત સમય. હજી તો પહેલું ચરણ છે કલયુગનું. સમય સમય કલયુગ પોતાનો પ્રભાવ બતાવતો જશે. ખૂબ વર્ણન કર્યું છે. અને આ કલયુગથી બચવા માટે પ્રભુનું નામ એ જ રક્ષક બનશે. પ્રભુના નામનો જાપ, પ્રભુના ભગવત સ્વરૂપનો આશ્રય એ જ કલયુગથી બચાવી શકે છે. મહાપ્રભુજી પણ જ્યારે હનુમાન ઘાટ પર બિરાજ્યા હતા અને છેલ્લો સમય સ્વધામ પધારવાની તૈયારી નિત્ય લીલામાં આસુર વ્યામો લીલા કરે અને બંને બાળકો સામે આવ્યા, ગુસાઈજીને ગોપીનાથજી, ત્યારે ગંગાજીની રજ ઉપર આંગળીથી ગ્રંથ લખ્યું, યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપી સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ. જો તમે બહિર્મુખ થયા ભગવાનથી તો આ કાલના પ્રવાહમાં વહી જશો, આ કાળ તમારો ગ્રાસ કરી જશે. અને એટલા માટે સન્મુખતા રાખજો. 2 મિનિટ તો 2 મિનિટ પ્રભુ આગળ ઊભા જરૂર રહેજો. આપણને ભલે જ્યારે દેખાય પણ એ આપણને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને ઊભા જરૂર રહો.
જ્યારે કહ્યું ચાર પ્રકારના પ્રલયની ચર્ચા કરી, સુખદેવજી પરીક્ષિત મહારાજને કહેવા લાગ્યા, રાજા, 7 દિવસ પૂરા થવા આવ્યા છે, કોઈ પણ સમયે તક્ષક આવતો હશે, તને દંશ દેશે ને તારું મૃત્યુ થઈ જશે. બતાવ, હજી કંઈ પૂછવું છે? હજી કંઈ સાંભળવું છે? મનમાં હજી કોઈ શંકાઓ છે? અશ્રુથી ભરાઈ ગયા નેત્રો, હૃદય દ્રવિત બની ગયું, રોમ રોમમાં રોમાંચ થઈ ગયો. ગુરુદેવ, આપની અસીમ કૃપા થઈ, અકારણ આપે કૃપા કરી. રોમ રોમમાં પ્રભુ વ્યાપી ગયા. ભાગવત સાંભળીને કોણ મરશે ગુરુદેવ? હું તો અજન્મા છું, હું તો શાશ્વત છું, હું તો આત્મા છું. જેનો જન્મ થયો મૃત્યુ તો એનું થવાનું છે. અને હવે તો હું પોતે પ્રતીક્ષા કરું છું કે આ ઘડો તૂટી જાય, કારણ કે ઘડો તૂટે તો ઘટાકાશ પટાકાશમાં લય થઈ જાય. અબ તો દેહ ભી બંધન લગતા હૈ ગુરુદેવ, મેં ખુદ પ્રતીક્ષા કર રહા હું. પક્ષી મોટું થઈ ગયું, હવે પાંજરું નાનું પડે છે ગુરુદેવ. હવે તો મુક્ત ગગનમાં ઉડવા માંગે છે, કોઈ ભય નથી, કોઈ શંકા નથી, કોઈ ઈચ્છા નથી. રોમ રોમ ભગવતમય બની ગયું છે, પોતાના હોવાની તૃપ્તિનો ઓડકાર આવી ગયો છે. મારી ભીતર પણ એ જ બિરાજે છે જે મારી સામે ભગવાન બનીને ઊભો છે. ગુરુદેવ, હવે તો સામે ઉભેલા પ્રભુ દેખાઈ રહ્યા છે, બંને ભુજાઓ ફેલાવીને મને આમંત્રિત કરી રહ્યા છે, આજા મેરે પાસ આજા. અનેક જન્મોનો અંતરાય થયો, આ જન્મમાં અવસર મળ્યો છે. તોડી દે બધા જ દેહના બંધન અને દોડતો દોડતો કૂદકો મારીને મને ગળે લાગી જાય. સિદ્ધોસ્મી અનુગ્રહિતોસ્મી. ગુરુદેવ, આપની કૃપાથી સિદ્ધ થયો છું. સુખદેવજી કહેવા લાગ્યા, કોઈ પણ ક્ષણે તક્ષક આવતો હશે, પણ જ્યાં સુધી હું અહીંયા છું તક્ષકની પણ તાકાત નથી કે મારી સામે તને દંશ દઈ શકે. પણ હરિની ઈચ્છા આ જ છે. ઊભા થયા સુખદેવજી, સાષ્ટાંગ દંડવત કર્યા પરીક્ષિત મહારાજે, અને કોઈ ઓર પરીક્ષિતની શોધમાં સુખદેવજી ત્યાંથી પધારી ગયા. સુખાસન પર બિરાજી ગયા પરીક્ષિત મહારાજ. જન્મેજય પરીક્ષિતના પુત્રે ચારે બાજુ સિપાહીઓને ગોઠવી દીધા છે, જ્યાં પણ સર્પ દેખાય મારી નાખો. પણ મૃત્યુને કોણ રોકી શકે?
પૂજાની થાળીમાં સર્પ બેસી ગયો તક્ષક. જ્યાં યજ્ઞ ચાલતો હતો ત્યાં થાળી મુકાઈ અને પરીક્ષિત મહારાજની નિકટ પહોંચી ગયો. સરતો સરતો ભૂમિ ઉપર પરીક્ષિત મહારાજની સામે ફણા ઊંચી કરી અને તક્ષક પરીક્ષિત મહારાજના મુખ પર જોઈ રહ્યો છે. નિર્ભયતા છે, અભયત્વ છે, નિઃસંશયતા છે, ભગવત કૃપાનો અનુભવ દેખાઈ રહ્યો છે, ભગવત પ્રાપ્તિનો અહેસાસ દેખાય છે, પ્રસન્નતા રોમ રોમમાં વ્યાપેલી છે. क्योंकि मृत्यु से सब डरते हैं, भक्त के लिए तो वही मिलन की घड़ी है। मरने से सब जग डरे, मेरे मन आनंद, और मरने ही ते पाइए पूर्ण પરમાનંદ. મૃત્યુ એ મારા માટે દેહ છોડવાના અફસોસની ક્ષણ નથી, પણ હરિને મળવાના ઉત્સવની ક્ષણ છે. જે મૃત્યુને પણ મહોત્સવ બનાવી દે એ જ આ ભાગવત કથા છે. જ્યાં તક્ષક જુએ છે સામે ચરણમાં દંશ દીધો, અગ્નિની જ્વાળાઓ ભભૂકવા લાગી અને અગ્નિની જ્વાળાઓમાં નશ્વર દેહ સમાપ્ત થયો. કૂદકો મારીને પરીક્ષિત મહારાજ બહાર આવ્યા. ભાગતા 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 બે હાથ પસારીને પ્રતીક્ષા કરતા પરમાત્માને બાથ ભીડીને ગળે લાગી ગયા. બોલીએ ભાગવત ભગવાન કૃષ્ણ કનૈયા લાલ
ભગવાન કી જય, લાલ કી જય.
આ ભાગવતના પ્રભાવથી શ્રાપિત પરીક્ષિત સમર્પિત પરીક્ષિત બની ગયો. लगा था श्राप और मिला आशीर्वाद, प्राप्त हुआ समर्पण। शंका से समाधान तक की ये यात्रा, प्रश्न से कृष्ण तक की यात्रा, श्राप से समर्पण तक की ये यात्रा, परीक्षित प्राप्त हो गए परमात्मा। જન્મેજયને થયું કે આ સર્પ યોની આ ભૂતલ પર નહીં રહેવા દો. સર્પ સત્ર યજ્ઞ કર્યો અને સ્વાહા સ્વાહા ઋષિઓ બોલે અને સર્પો આવી આવીને યજ્ઞ કુંડમાં પડે. સમજાવ્યા, આ તો હરિની ઈચ્છા હતી, એને કોઈ ફેરવી ન શકે. બંધ કરાવ્યો યજ્ઞ. માર્કંડેય મુનિને માયાના દર્શન કરાવ્યા. ચારે બાજુ પ્રલયકાળમાં જળ છે ને વડના પત્તા ઉપર બાલકૃષ્ણ પ્રભુ વડના પત્તા ઉપર ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવી કિલકારીઓ કરતા એ બાલકૃષ્ણ પ્રભુના માર્કંડેય મુનિને દર્શન થયા છે. આગળ ભાગવતની વિષય સૂચિ પાછી સંભળાવવામાં આવે. પ્રથમ સ્કંદથી લઈને 12મા સ્કંદ સુધી જે જે લીલાઓના દર્શન કર્યા એનું પાછું અવગાહન કરવામાં આવે. ગંગાજીના તટ ઉપર સુખદેવજીએ કથાને વિરામ આપ્યો. નૈમિષારણ્યમાં સૂતજી સૌનકજીને કથા કહી રહ્યા છે અને કથાને વિરામ આપતા સૂતજી બોલે છે, પ્રભુ આપને કરેલા પ્રણામ એ તો સમસ્ત દુઃખોને હરી લેનારા છે. અમે આપને વંદન કરીએ છીએ. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે. હવે જે કોઈ પણ યોની મળે, જે જગ્યાએ અમને જન્મ મળે આવતા જન્મમાં પણ પ્રભુ બીજું કાંઈ મળે ન મળે પણ આપની ભક્તિથી વંચિત અમને ન રાખતા, આપની ભક્તિ અમને મળે.